BHAVNAGAR શહેરના ચાવડીગેટથી બસ સ્ટેન્ડ તરફ જવાના રસ્તા ઉપર એક દિવાલ ધરાશયી થઈ. BHAVNAGAR શહેરના ચાવડીગેટ નજીક દિવાલ ધરાશયી થઈ હતી. ચાવડીગેટથી એસ ટી બસ સ્ટેશન તરફ જવાના મુખ્ય રસ્તા પર મોટી દિવાલ અચાનક નીચે પડી ગઈ હતી. જહાંગીર મિલની જર્જરિત બનેલી દિવાલ અચાનક ધડાકાભેર ઘસી પડતા રોડ બંધ થયો હતો. ઘટનાને લઈ લોકોના ટોળા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જે બનાવ અંગે ફાયર ટીમને જાણ કરાતા ફાયર, મનપા અને પોલીસ ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. જોકે સદનસીબે કોઈને જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ લાંબા સમયથી ઊભેલી જર્જરિત દિવાલ ધરાશયી થતાં રોડ પર નીકળતા વાહન ચાલકોમાં ભય ફેલાયો હતો. સ્થાનિક લોકો દ્વારા બાકી રહેલ દિવાલ ઉતારી લેવા માંગ કરાઈ હતી. મનપા દ્વારા જેસીબીને લઈ દિવાલ તોડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આજે તો મારી સામે જોયેલો આ બનાવ છે. મારે આ રોડ ઉપરથી પસાર થવું હતું, મોટો ધડાકો થયો. કમનસીબે કોઈ ભગવાનની કૃપાથી કોઈ જાનહાનિ થઈ નથી, પણ ભાવનગરના શાસકો અને કોર્પોરેશનના અધિકારી, ભાવનગરમાં અન્ય જર્જરિત મકાનો છે, દિવાલો છે, ફક્ત નોટિસ આપીને સંતોષ માનવો છે? કોઈ મોટો બનાવ બને, જાનહાનિ, એની રાહ જોવી છે? આ એક સારી વાત કહેવાય, જાણ કરવા પછી તાત્કાલિક ધોરણે એની બધી વ્યવસ્થા થઈ ગઈ. પણ ભાવનગરમાં અન્ય પણ એવા જર્જરિત મકાનો છે અને નોટિસ આપી દો એટલે વાત પૂરી થઈ જાય છે? કોઈ બનાવ બનશે મોટો તો એને જવાબદાર કોણ? આ શાસકો, અધિકારી? તાત્કાલિક ધોરણે ભાવનગરમાં અન્ય પણ, આ અઠવાડિયામાં બીજો બનાવ છે, ભાવનગરમાં અન્ય પણ દિવાલો, મકાનો જર્જરિત છે અને નોટિસ આપી સંતોષ માનવાનો નહીં, એને તાત્કાલિક ધોરણે ઉતારી લેવી પડે એવી ભાવનગરની લોકોની માગણી છે.